સુરતના હજીરા પોર્ટ પરથી વટાણાની ચોરી થવાનો મામલો સામે આવ્યો છે. ડ્રાઈવર દ્વારા પોર્ટ પરથી ટ્રકમાં માલ ભરીને રવાના થયો હતો. લાખો રૂપિયા રશિયન વટાણા ભરેલી ટ્રક લઈને ફરાર થઈ જવાની ઘટના સામે આવ્યા બાદ હજીરા પોલીસે ટ્રક માલિકને ભુજથી ઝડપી પાડી મુદ્દામાલ કબજે કર્યો છે. હજીરા પોલીસને મળી મોટી સફળતા, કારણ કે હજીરાના અદાણી પોર્ટ પરથી ટ્રકના ડ્રાઈવર અને માલિક દ્વારા કરાઈ રહી છે રશિયન વટાણાની છેતરપિંડી. ટ્રાન્સપોર્ટરને વિશ્વાસમાં લઈ પોર્ટ પરથી ટ્રકના ખોટા રજિસ્ટ્રેશન નંબર આપી વટાણાનો માલ ભરી આરોપીઓ ફરાર થઈ ગયા હતા. હજીરા પોલીસે ટ્રક માલિક અબ્દુલ મજીદ ઇબ્રાહિમ સુમરાને ભુજ ખાતેથી ઝડપી પાડ્યો છે. તો આરોપીઓ આઠ લાખ તેતાલીસ હજારથી વધુની કિંમતના પચીસ પોઈન્ટ એકસો એંસી ટન વિદેશી વટાણા લઈ ફરાર થઈ ગયા હતા. પોલીસે હજીરાથી ભુજ સુધીના સાતસોથી વધુ કિલોમીટરના ત્રણસોથી વધુ સીસીટીવી ચેક કરી આરોપી સુધી પહોંચી હતી. હજીરા પોલીસે સતત દસ દિવસ સુધી હજીરા હાઈવે પર આરોપીને પકડવા મહેનત કરી હતી અને આરોપી દરેક ટોલ ટેક્સ પર ટ્રકનો અલગ અલગ નંબર બતાવી ભુજ સુધી પહોંચ્યો હતો. તો પોલીસે હોટલ, ટોલ ટેક્સ દુકાન, હાઈવે પરના શોપિંગ સેન્ટર સહિતના સીસીટીવી તપાસી ભુજ સુધી પહોંચી હતી. આરોપી અબ્દુલ મજીદ ઇબ્રાહિમ સુમરાએ પોર્ટ પરથી ડ્રાઈવર પાસે માલ ભરાવ્યો હતો. આરોપીએ ટ્રક ડ્રાઈવરનો મોબાઈલ ફોન અને ભરૂચ નર્મદા નદીમાં ફેંકાવી દીધો હતો. પોલીસે મુખ્ય આરોપી ટ્રક માલિકની ધરપકડ કરી, જ્યાં ટ્રક ડ્રાઈવરને વોન્ટેડ જાહેર કર્યો છે. આરોપીએ છેતરપિંડી કરનાર તમામ મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યા છે. તો પોલીસે આરોપીઓ દ્વારા વિદેશી વટાણાની ચોરી કરી કોને વેચવાના હતા તેની પૂછપરછ હાથ ધરી છે. Bureau report, G twenty news.